અત્યારે યુટ્યુબ પર નવા નવા પ્રોડક્ટ સાથે, પોતાના કોર્સ સાથે આવી રહ્યા છે. જે સરકારી ભરતી, જે સરકારી જોબ છે, ફક્ત એ જ રોજગારીનું એક સાધન છે, પણ એવું બિલકુલ નથી. તમે ફક્ત સરકારી નોકરીમાં જ આપણું જીવન નીકળશે એ વસ્તુ એ માનસિકતા તદ્દન ખોટી છે. તમારા એફર્ટ્સમાં, તમારા જે સંઘર્ષ છે, તમારા જે સેક્રિફાઈસ છે, તેમાં કોઈને રસ નથી. ખાસ પ્લાન બીમાં તમારી સ્કિલ્સ ડેવલપ કરો, તમે એક્સેલ શીખી જાઓ, પાવર બીઆઈ શીખી જાઓ, ઘણા બધા કોર્સિસ છે. 2.5 લાખ લોકો તૈયારી કરે છે, તેમાંથી ફક્ત 22,000 લોકો જ અત્યારે ડીવી સુધી પહોંચ્યા હતા. નમસ્કાર મિત્રો, હવે આપણે તમામ જાણીએ છીએ કે ગુજરાત સરકારનું સામાન્ય વહીવટી વિભાગ દ્વારા જ્યારે 10 વર્ષનું ભરતી કેલેન્ડર આપવામાં આવ્યું છે, તેના પછી ફરીથી આખા ગુજરાતમાં જાણે એક ઉત્સવ, એક મહોત્સવ હોય તે મુજબ ફરીથી બધા લાઇબ્રેરીના બધા સ્ટુડન્ટો આવવા માંડ્યા છે. ઇવન જે આપણા હિતેચ્છુ કહેવાય કે જેને કોઈ દિવસ આપણે જોયું નથી, હવે એવા નવા નવા મિત્રો અત્યારે યુટ્યુબ પર નવા નવા પ્રોડક્ટ સાથે, પોતાના કોર્સ સાથે આવી રહ્યા છે. મિત્રો, મને એવું લાગ્યું કે ખાસ આજે મને ટકોરની જરૂર છે, ત્યારે હું આ વીડિયો બનાવી રહ્યો છું. એક ભાઈ તરીકે જે લોકોએ તમે મારા પર વિશ્વાસ રાખ્યો છે, આપણે યુટ્યુબ ફેમિલી જે લોકો મારી વાત માને છે, મિત્રો આજે જે મેં ભૂતકાળમાં જે મેં ભૂલો કરી છે, જે તે સમયે સારું મેન્ટર ન મળતા, સારું ગાઈડન્સ ન મળતા મેં જે ભૂલો કરી છે, એ ભૂલો તમે ન કરો દેશો હું આ વીડિયો બનાવી રહ્યો છું. સો ખાસ વિડીયોમાં આપણે આગળ વધીએ. હવે આપણે તમામ જાણીએ છીએ કે અત્યારે જ્યારે જે કેલેન્ડર આવ્યું છે 10 વર્ષની ભરતી માટેનું, તેના પછી અલગ અલગ જગ્યાએ જે તમને વીડિયો મળ્યા હશે, જે પીડીએફ મળી હશે, બધા ટેલિગ્રામ ગ્રુપ બધા એક્ટિવ થઈ ગયા છે. ઇવન કે જે એકેડેમી જે પહેલા ચાલતી હતી, જે બધી ડેડ થઈ ગઈ હતી, એ બધા પણ અત્યારે એક્ટિવ મોડમાં આવી ગઈ છે. અહીં ખાસ મગજમાં રાખજો કે જે મિત્રો ખરેખર હાલ સરકારી નોકરી લેવા ઈચ્છતા હોય અને એક મગજમાંથી વસ્તુ કાઢી દેજો કે તમે ફક્ત જ્યારે મેં જોયું છે કે જ્યારે આપણે જો તૈયારી કરતા હો તો આપણો અપ્રોચ હોવો જોઈએ હોલિસ્ટિક, પણ આપણે ક્યાંક રીતે જે તૈયારી આપણે કરતા ત્યારે આપણે બહુ કમ્ફર્ટ ઝોનમાં આવી જતા હોઈએ છીએ. આપણને ફક્ત એવું જ લાગે છે કે આ જે સરકારી ભરતી, જે સરકારી જોબ છે, ફક્ત એ જ રોજગારીનું એક સાધન છે, પણ એવું બિલકુલ નથી. તમે જુઓ છો ઘણા બધા, ફોર એક્ઝામ્પલ મારા મિત્ર છે જીપીએસસીના પાર્થ સોરઠિયા, પોતે એસટીઆઈમાં પાંચમા રીતે પાસ થાય છે, જોબ મૂકીને અત્યારે ક્લાસ ચલાવે છે. પછી સૌથી ફેવરેટ અત્યારે વિકલ્પ કોતવાલ સર, કે જે પોતે યુપીએસસીની તૈયારી કરતા હતા, જીપીએસસી એક્ઝામ પાસ કરે છે, તે પોતે પણ એક્ઝામને છોડી, મતલબ જે જોબ છે તેને છોડી દે છે. મિત્રો, એવા ઘણા બધા મિત્રો છે કે જે લોકો એક ટેગ પોતે લઈને પછી એ વસ્તુને છોડી દીધી છે. એટલે અહીંથી એક વસ્તુ તો આપણને ખ્યાલ આવે છે કે ફક્ત સરકારી નોકરીમાં જ આપણું જીવન નીકળશે એ વસ્તુ એ માનસિકતા તદ્દન ખોટી છે. સીધી વસ્તુ છે કે ઘણા બધાના જે ડ્રીમ હોય છે, ઘણા બધાને એવું હોય કે મારે સરકારી જોબ લેવી છે, તો મિત્રો સરકારી જોબ લેવા માટે એક એજ ક્રાઇટેરિયા હોય છે. આપણે તમામ જાણીએ છીએ ઘણા બધા મિત્રો હોય છે કે જે 5 વર્ષ, 8 વર્ષ, 10 વર્ષ પોતાના આમાં આપી દેતા હોય છે, પણ તે ખરેખર ખૂબ ખોટી વસ્તુ છે.
ભૂતકાળમાં અમે પણ આવી ભૂલો કરી છે કે ક્યાંક ને ક્યાંક, ફોર એક્ઝામ્પલ, કોઈ એક ભરતી માટે અમે બે બે વર્ષ કાઢ્યા છે. પણ મિત્રો, આપણે તમામ જાણીએ છીએ કે આજે ગુજરાત સરકાર જેમ જેમ ભરતી કન્ડક્ટ કરતી હોય છે, તમે પોતાના દિલ પર હાથ રાખીને ઇવન જે પાસ્ટના જે ફેક્ટ છે, જે વસ્તુ બની ચૂકી છે કે કોઈ પણ ભરતી એવી છે કે જે આવી હોય અને ફક્ત જે રીતે કહેવામાં આવ્યું હોય કે ભાઈ, આ મહિનામાં ભરતી જાહેર કરીશું, આમાં ફોર્મ ભરાશે, આ વર્ષમાં એન્ડિંગ થઈ જશે, એવું કદાચ બન્યું જ નથી. તો હાલ જે મિત્રો અત્યારે જેમની ઉંમર 24, 25, 26, 27 વર્ષ કાં તો એનાથી વધારે છે, તે મિત્રો ખાસ જો તમને ખોટું લાગે તો ભલે ખોટું લગાડજો, પણ અત્યારે તમે પ્લાન બી મગજમાં રાખજો. અને પ્લાન બીમાં હું તમને એવું નથી કહેતું કે ભાઈ, તમે જઈને જોબ જ કરો, પર ખાસ પ્લાન બીમાં તમારી સ્કિલ્સ ડેવલપ કરો. તમે એક્સેલ શીખી જાઓ, પાવર બીઆઈ શીખી જાઓ, ઘણા બધા કોર્સિસ છે કે જે જો તમને સ્કિલ્સ હશે તો. અને સીધી વસ્તુ જો તમને પ્રેક્ટિકલી વાત કરો, આપણે તમામ જાણીએ છીએ કે રિસેન્ટમાં જે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની જે એક્ઝામ ચાલી હતી, એની પ્રોસેસ ચાલે જ છે, એમાં લગભગ 15 લાખ ફોર્મ ભરાયા હતા. એમાંથી ફક્ત 2.5 લાખ. હવે આપણે તમામ જાણીએ છીએ કે જે 2.5 લાખ જે લોકો પાસ થયા દોડમાં, એ બધાએ મહેનત કરી હશે અને જ્યારે મહેનતથી રનિંગ પાસ થયા એના પછી લેખિતમાં તૈયારી કરે ને કરે વ્યક્તિ કરવાનો જ છે. 2.5 લાખ લોકો તૈયારી કરે છે, તેમાંથી ફક્ત 22,000 લોકો જ અત્યારે ડીવી સુધી પહોંચ્યા હતા. હવે મિત્રો, આ સમાજ, આ ગામ, આપણું મિત્ર વર્તુળ, આપણું ફેમિલી બધું કેવું છે? તમે પાસ થઈ જાઓ તો તમારી વાહવાહી કરશે, અધરવાઇઝ તમારા એફર્ટ્સમાં, તમારા જે સંઘર્ષ છે, તમારા જે સેક્રિફાઈસ છે, તેમાં કોઈ રસ નથી. અને આ વાસ્તવિકતા છે. આ દુનિયા, આ સંસાર, આ સમાજ એવો છે, જો તમે પાસ થઈ જશો તો એ જ લોકો તમારું સ્ટેટસ ચડાવશે, મારો ભાઈ છે, મારો મિત્ર છે, મારો ફેમિલી મેમ્બર છે. પણ જ્યારે તમે પાસ થતો ત્યારે એ જ આપણા જે નજીકના છે એ લોકો જ ગામમાં તેની વાતો કરતા હોય છે. તો મિત્રો, ખાસ અહીં બાજુ મગજમાં એક વસ્તુ રાખવાની એવી છે કે એક એજ ક્રાઇટેરિયા સુધી આપણે ડેડિકેટ આપણે તૈયારી કરવી જોઈએ ને કરવી જ જોઈએ. જે મિત્રો હાલ 21, 22, 23, 24 વર્ષ સુધીના છે, તે મિત્રોએ 2026માં તે લડી જ લેવાનું છે. ઇવન જે મિત્રો હાલ 24, 25 પ્લસ છે, એ લોકોને પણ તૈયારી કરવાની છે ને કરવી જ જોઈએ, જો તમારું સપનું એવું કે સરકારી નોકરી કરવાની છે. પર ખાસ સાથે તમે મગજમાં પ્લાન બી રાખજો, પોતાની સ્કિલ્સ પર કામ કરજો. સાવ એવું ના કરતા કે તમે ફક્ત તૈયારીમાં રહી જાઓ ને ના કરીને, કારણ કે આપણે તમામ જાણીએ છીએ, તૈયારી બધા જ કરતા હોય છે, પણ એક્ઝામના દિવસે ઘણી એક્ઝામ મારી સાથે એવું બન્યું છે કે આપણી તૈયારી એકદમ પ્રો લેવલની હોય, પણ જ્યારે આપણે એક્ઝામમાં 3 કલાકમાં બેસતા હોઈએ છીએ ત્યારે આપણું આઉટપુટ નથી આવતું. હવે આઉટપુટ ન આવવાના ઘણા બધા કારણો હોઈ શકે, તેમાં ક્યાંક કોઈની ફાઇનાન્શિયલ કન્ડિશન હોઈ શકે છે, કોઈ મેડિકલ પ્રોબ્લેમ હોઈ શકે છે, કાં તો ક્યાંક આપણો કંઈ ખાનગી પ્રોબ્લેમ એવું હોઈ શકે જેના કારણે આપણું આઉટપુટ નથી આવતું. અને આપણું આઉટપુટ ન આવવાના કારણે જે આપણી કેપેબિલિટી છે, જે આપણી ક્ષમતા છે, તેના પર લોકો સવાલ કરતા ઊભા થઈ જાય છે. ઇવન અમુક વર્ષો પછી જો આપણી એક્ઝામ ક્લિયર નથી ત્યારે આપણને પોતાની જાત પર આપણે ડાઉટ થવા માંડે છે. અને મિત્રો, આ ડાઉટ એક પોઈઝન સમાન છે કે જો એ આપણા પર હાવી થઈ જાય તો આપણે ક્યાંય રહેતા નથી. તો ખાસ મગજમાં રાખવાની જરૂર છે કે આપણે તૈયારી દરમિયાન ફક્ત આપણે કમ્ફર્ટ ઝોનમાં નથી રહેવાનું, કારણ કે આપણે તમામ જાણીએ છીએ કે ઘણા બધા મિત્રો એવા છે કે જે ફક્ત સરકારી નોકરી બધા રોજગારીનું સાધન માનતા હોય છે, પણ એવું બિલકુલ નથી. આટલી મોટી પોપ્યુલેશન છે તેમાં ફક્ત 0.00 સમથિંગ કઈ પર્સન્ટેજમાં ઘણી એટલી સરકારી ભરતીઓ આવતી હોય છે. હવે જે લોકો સરકારી ભરતીમાં નથી લાગ્યા એ લોકો પણ આજે બહુ સારી જગ્યા પણ છે. તો ખાસ મગજમાં રાખજો, ક્યાંય કોઈ પ્રકારના ટ્રેપમાં ન આવો. તમને અત્યારે નવા નવા તમને જાહેરાત જોવા મળશે. ઇવન હાલ જે લેટેસ્ટમાં જે એસટીઆઈની જે જાહેરાત આવી છે, ફોર્મ જ્યારે શરૂ થઈ ગયા છે ત્યારે મોટા ભાગના ક્લાસીસ વાળા અત્યારે એક્ટિવ મોડમાં આવી ગયા છે. અને મિત્રો, ફક્ત ભરતી છે 300 પ્લસ, લગભગ 323 કે જગ્યા છે. મિત્રો, ફક્ત નજીવી જગ્યા છે જેમાં લાખો લોકો કોમ્પીટ કરવાના છે. હું ક્યાંય તમારી જે ક્ષમતા એના હું ડાઉટ નથી કરતો, પણ ખાસ જે ફેક્ટર છે કે જે 3 કલાકમાં આપણો આઉટપુટ આવવો જોઈએ તે નથી આવતો, આપણે ફેલ થઈએ છીએ અને તેમાં આપણા વર્ષો બગડી જતા હોય છે. તો ખાસ મગજમાં રાખજો કે આપણે પ્લાન બી મગજમાં રાખવાનું છે. અને જે મિત્રો ડેડિકેટ જો એવું ઈચ્છે છે કે મારે સરકારી ભરતીમાં પાસ થવું જ છે, તો આ જે 3 મહિનાનો જે સમય, કારણ કે અત્યારે મોટાભાગના અત્યારે ગુજરાતમાં કલ્ચર શું છે, જ્યારે જાહેરાત આવે છે, ફોર્મ ભરે છે ત્યારે લોકો તૈયારી શરૂ કરતા હોય છે. પણ આમાં લગાવડા મિત્રો એ જ હોય છે કે જે લોકો ભરતી આવવાના પહેલા જ પોતાનું સિલેબસ કમ્પ્લીટ કરી લેતા હોય છે. જ્યારે આખું ગામ ચોપડો ખોલે છે ત્યારે એ લોકો રિવિઝન મોડમાં હોય છે અને એ લોકો એક્ઝામ પાસ કરતા હોય છે. તો જે મિત્રો અત્યારે ઈચ્છે છે કે મારે સરકારી ભરતીમાં લાગવું છે, તો આ જે 3 મહિના છે અને ખાસ આને પોતાનું બનાવી લેજો. ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર તમારું ભવિષ્ય નક્કી કરશે. આવનાર પંચાયતની જે ભરતીઓ છે, બહુ મોટી ભરતી આવવા માટે જઈ રહી છે. જુનિયર ક્લાર્કની, તલાટી કમ મંત્રી બહુ સારી જગ્યા છે. તો એમાં જો તમે લાગવા ઈચ્છતા હો તો મિત્રો ખાસ જો, કારણ કે આપણે જે તમામ મારા મિત્રો છે એ બધા જ મારા ફેમિલી મેમ્બર જેવા છે, કારણ કે તમે લાંબા સમયથી મને જુઓ છો, મને ફોલો કરો છો, મારી વાતને માનો છો. તો એક ભાઈ તરીકે તમને સલાહ એવી આપીશ કે આપણે તમામ જાણીએ છીએ કે હાલ સૌથી જે મહત્વનો જો કોઈ વિષય બની ગયો તો એ છે ગણિત અને રિઝનિંગ. આગળ જે સીસીની ભરતી આવવાની છે, ઇવન બધી જ ભરતીમાં બહુ સારું પોર્શન ગણિત રિઝનિંગનો છે, એટલે ગણિત રિઝનિંગ વગર હવે આપણું મેળ નહીં પડે. તો ખાસ જે મિત્રો એવું જો કોઈને એવું હોય કે મારે ક્યાંથી શીખવું, ક્યાંથી કરવું જોઈએ, તો મિત્રો જ્યાંથી મેં પાસ્ટમાં ભણ્યો છું, શીખ્યો છું, જ્યાં જેમને હું પર્સનલી જાણું છું, એમના કન્ટેન્ટમાં જો મને વિશ્વાસ છે તો તે છે યાજ્ઞિક બારોટ સર, જેમણે અત્યારે રિસેન્ટમાં અત્યારે ભોકાલ 3 જે સિરીઝ શરૂ કરી છે, લાઈવ બેચ ગાંધીનગરમાં શરૂ કરી છે. ઇવન તેમને પોતાના એપ્લિકેશન પર જે કોર્સ લોન્ચ કર્યો છે ગણિત રિઝનિંગ માટે. મિત્રો, આ કોઈ પ્રકારનું પેડ પ્રમોશન નથી, પણ જે વસ્તુ મેં તમને કીધું કે તમે મારા ફેમિલી મેમ્બર છો, જે વસ્તુ મેં જોઈ છે, જે પ્રોડક્ટ વિશે હું જાણું છું, જેના કન્ટેન્ટ વિશે મને ખ્યાલ છે, એટલે તમને જો તમને સજેશન આપું છું, તમે ઈચ્છતા હો કે મારે ક્યાંક કોઈનો કોર્સ લેવો છે, તો ખાસ ગણિત રિઝનિંગ માટે તમે અહીં જે યાજ્ઞિક સર છે ત્યાં તમે ભણી શકો છો. બાકી જો તમે ફ્રીમાં ભણવા ઈચ્છતા હો તો યુટ્યુબ પર પણ તેમના ઘણા બધા વીડિયો છે. પણ આપણે ઘણી વખત કેવું થતું છે, જે ફ્રીમાં આપણે જે ફ્લો હોવો જોઈએ એ નથી મેન્ટેન થતો. તો જે મિત્રો જો તમે ઈચ્છતા હો મારે કોઈ કોર્સ લેવો છે ગણિત રિઝનિંગ માટે, તો હું તમને પર્સનલ સજેશન તમને એવું આપીશ કે તમે યાજ્ઞિક બારોટ તમે કોર્સ લઈ શકો છો. બાકી મિત્રો, ખાસ પ્લાન બી મગજમાં રાખજો. હાલ જે મુજબની જે કોમ્પિટિશનની જે દુનિયા છે એમાં અત્યારે નજીવી આપણી ભૂલના કારણે આપણા વર્ષો બગડી જતા હોય છે. સો ખાસ મગજમાં રાખજો આ બાબતને. બાકી આ સરકાર છે, આની ભરતી કોઈ દિવસ 1-2 વર્ષમાં નથી પતતી. એનો ખાસ એક્ઝામ્પલ આપણે તમારે છે ફોરેસ્ટની ભરતી જે 2.5 વર્ષમાં પતી હતી. તો આ બધી વસ્તુ મગજમાં રાખજો, તો તૈયારી કરજો. અને આ જે 3 મહિના છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ, બહુ ક્રુશિયલ છે. જે લોકો તમે પોતાનું સાચવી લેશે એ લોકો 2026માં ક્યાંક એક જોબ મેળવી લેશે. તો મિત્રો, ખાસ વધારે વાત ન કરતા વિડીયોને અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. મળે છે નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.